તો કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના ત્રેવીસ લોકો સુરક્ષિત રીતે ઘરે આવી ગયા છે. જમ્મુથી વડોદરાની ખાસ ટ્રેન મારફતે વડોદરા આવશે. આવતીકાલે સવારે યાત્રીઓ વડોદરા પહોંચશે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પ્રયાસોથી ખાસ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો જે પ્રમાણે બાવીસ એપ્રિલે પહલગામમાં હુમલો થયો હતો આતંકવાદીઓનો, જેમાં સત્યાવીસ નિર્દોષ લોકોના જીવ ગયા હતા. ત્યાં ગુજરાતીઓ ફસાયા હતા, ત્યારે આ ગુજરાતીઓને ઘર વાપસીના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારે વડોદરાના ત્રેવીસ લોકો પણ ત્યાં ફસાયા હતા. તેઓને સુરક્ષિત રીતે જમ્મુથી વડોદરાની ખાસ ટ્રેન મારફતે વડોદરા આવી જશે. આવતીકાલે સવારે યાત્રીઓ વડોદરા ખાતે આવી પહોંચશે. પ્રવાસીઓને સ્પેશિયલ ટ્રેન મારફતે વડોદરા પહોંચી શકે તે માટે સાંસદ વડોદરાના સાંસદ હેમાંગ જોશી દ્વારા ખાસ પ્રયાસો કરવામાં આવ્યા છે. પ્રવાસીઓને સ્પેશિયલ ટ્રેન મારફતે વડોદરા પહોંચી શકે તે માટે સાંસદે રજૂઆત કરી હતી, જેને લઈને વાઘોડિયા રોડના ઓગણીસ સહિત ત્રેવીસ લોકોને જમ્મુથી ટ્રેન મારફતે વડોદરા ખાતે લાવવામાં આવશે. ગૃહમંત્રી અમિત શાહ અને રેલવે મંત્રી સાથે સતત સંપર્કમાં રહીને વડોદરાના રહીશોને પરત લાવવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે હેમાંગ જોશી દ્વારા, વડોદરાના સાંસદ હેમાંગ જોશી દ્વારા. ત્યારે તેઓના સરાહનીય પ્રયાસથી જમ્મુમાં ફસાયેલા વડોદરાવાસીઓ ત્રેવીસ લોકો પરત ફરશે. કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના ત્રેવીસ લોકો સુરક્ષિત રીતે જમ્મુથી વડોદરાની ખાસ ટ્રેન, સ્પેશિયલ ટ્રેન મારફતે વડોદરા આવી પહોંચશે. આવતીકાલે સવારે યાત્રીઓ પહોંચશે વડોદરા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પ્રયાસોથી ખાસ ટ્રેનની, સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ લોકો પણ શ્રીનગરમાં ફસાયા હતા, ત્યારે તેઓ ખાસ ટ્રેન મારફતે આવતીકાલે વડોદરા આવી પહોંચશે.